સીએમ સાહેબને પણ બદલાવવામાં આવે, વિસ્તરણ તો થશે જ. jayesh radadiya ને સારામાં સારું ખાતું પણ મળે. લોકોમાં એક ચોક્કસ અસંતોષ છે, વહીવટ તરફથી, શાસન તરફથી અસંતોષ અનેક છે.
નવા મંત્રીમંડળની અંદર gopal italia અને આમ આદમી પાર્ટીનું વધતું પ્રભુત્વ કેવી રીતે ધ્યાનમાં રખાય?
પાટીદાર નેતાને સીએમ તો બનાવશે જ તે.
મુખ્યમંત્રીના ચહેરાની વાત કરીએ, ધારો કે Bhupendra Patel પાસેથી રાજીનામું લઈ લેવામાં આવે છે તો એ ચહેરો સૌથી મોટો દાવેદાર કોણ હોઈ શકે? નમસ્કાર, હું છું ભૂમિત જાની, આપ જોઈ રહ્યા છો satyarth manthan. ભારતીય જનતા પાર્ટીને gujarat પ્રદેશ અધ્યક્ષ તો નવા મળી ગયા, પરંતુ હવે સૌથી મોટા જે સમાચાર જે અલગ અલગ માધ્યમો પર ચાલતા થયા છે એ સમાચારો છે મંત્રીમંડળનું વિસ્તરણ, જે ગમે તે ઘડીએ થઈ શકે છે, પરંતુ આ મંત્રીમંડળના વિસ્તરણની અંદર અનેક પરિબળો કામ કરતા હોય છે. કયા વિસ્તારને પ્રભુત્વ આપવું, કઈ જ્ઞાતિના વ્યક્તિને પ્રભુત્વ આપવું અને સાથે જ કઈ જ્ઞાતિના વ્યક્તિને કયું ખાતું આપવું કે જેથી કરીને આગામી ચૂંટણીઓની અંદર તેનો લાભ લઈ શકાય અને તે વોટ બેંકને ધ્યાનમાં રાખીને બધું જ નક્કી થતું હોય છે. ત્યારે આ મુદ્દા પર વાત કરવી છે અને ટુ the point સમજવું છે કે કયા નવા ચહેરાઓ, કયા જૂના મંત્રીઓની બાદબાકી અને કોને તક આપવામાં આવશે અને કોને આ રીશફલિંગની અંદર નવા મંત્રીમંડળની અંદર સ્થાન અપાશે, સાથે જૂના જોગીઓને બાય બાય કહી દેવામાં આવશે અને શું એ બધું હશે તેના પર વાત કરવી છે. અને આ મુદ્દા પર વાત કરવા માટે મારી સાથે રાજકીય વિશ્લેષક પ્રદ્યુમનસિંહ સરવૈયા જોડાયા છે, તેમની સાથે વાત કરવી છે. નમસ્કાર સર, સ્વાગત છે આપનું.
જી નમસ્કાર.
પ્રદ્યુમનસિંહ, સીધા મુદ્દા પર જ આવું છું. પ્રદેશ અધ્યક્ષની નિમણૂકને લઈને જે 1.5 વર્ષથી બધું ચાલતું હતું એ તો હવે કન્ફર્મ થઈ ગયું, જગદીશ પંચાલનું નામ આવી ગયું, પરંતુ હવે સમજવાનું એ છે મંત્રીમંડળનું વિસ્તરણ અને પ્રદેશ પ્રમુખ કરતા પણ હાઈ વોલ્ટેજ ડ્રામા એ કદાચ મંત્રીમંડળના વિસ્તરણની અંદર થવાનો છે એવો અત્યારથી જ જે અંદાજો છે તે આવી રહ્યો છે. કોની બાદબાકી અને કોને નવું સ્થાન, કયા પરિબળો, કઈ જ્ઞાતિને સ્થાન, આપનું વિશ્લેષણ શું કહી રહ્યું છે?
પાર્ટીએ પહેલો પડાવ પૂરો કર્યો. બે પડાવ હતા સમજો, પ્રદેશ પ્રમુખનું અને પ્રધાનમંડળનું વિસ્તરણ. એટલે જગદીશ વિશ્વકર્માજીની જે કરી છે નિમણૂક, એના ઉપરથી પહેલો પડાવ પૂર્ણ કર્યો. પરંતુ હવે એનાથી એક નવો પડાવ ઉપસ્થિત થયો છે. જગદીશ વિશ્વકર્મા છે પોતે અમદાવાદ શહેરના જ તે એમએલએ છે, આપણા સીએમ સાહેબ પોતે પણ અમદાવાદના છે, એટલે કદાચ સીએમ સાહેબને પણ બદલાવવામાં આવે, વિસ્તરણ તો થશે જ. સાથે સાથે હવે આ પણ વિચારણામાં આવે કે એક જ શહેરના બે મુખ્ય હોદ્દાઓ એક જ શહેરને કઈ રીતે આપે. જ્ઞાતિ સમીકરણો બરોબર છે, ચાલો કે એક પાટીદારમાંથી છે, એક obc માંથી છે, એટલે એ હવે સાબિત થાય છે કે સીએમ સાહેબની પણ કદાચ ફેરફાર એ હોદ્દાનો પણ થાય. પરંતુ સૌથી પહેલા પ્રધાનમંડળનું વિસ્તરણ થશે.
પણ એ પહેલા હું જ્યાં સુધી માનું છું ત્યાં કે દરેક પ્રધાનમંડળનો સંપૂર્ણ રાજીનામા લઈ લેવામાં આવશે, હું માનું છું ત્યાં સુધી, અને ફરીવાર વિસ્તરણ થશે.
ઓકે,
કારણ કે અત્યારે કુલ આપણે સમજો 10 પ્રધાનોની જગ્યા છે, અત્યારે 17 છે સીએમ સહિતના, કુલ 27 પ્રધાનો હોવા જોઈએ જે ટકાવારી મુજબ, સીટોની ટકાવારી મુજબ. એટલે 10 પ્રધાનની જગ્યામાં હું માનું છું ત્યાં સુધી 8 થી 9 પ્રધાનોને નવાને લેશે, નવા જે અત્યારે જે છે એમાં. એટલે જે મારી જે માન્યતા છે એ મુજબ જો નામ બોલું તો કોને પહેલા તો પડતા મૂકશે, પહેલા તો લગભગ બધાને રાજીનામા જ લઈ લેશે, છતાંય ફરીવાર જેનું નામ કોનું નહીં હોય એ જોઈએ તો પડતા મૂકશે. એમાં સૌથી પહેલા બચુભાઈ ખાબડ, બચુ ખાબડ તો છે જ, સૌથી ટોપ ઉપર છે. પછી હાજી, પછી મુળુભાઈ બેરાને પણ કદાચ હું માનું ત્યાં સુધી પડતા મૂકે.
યસ, મનરેગા કૌભાંડના હિસાબે.
અને એક વધારે અપસેટ કહીએ તો પરસોત્તમભાઈ સોલંકીને પડતા મૂકે, એમની હેલ્થ અને ઉંમરને લીધે એમને પડતા ના મૂકે, પરંતુ એક ચોક્કસ કન્ડિશનથી મૂકશે કે આવનારા ઇલેક્શનમાં એમને દીકરી અથવા એમના દીકરાને ટિકિટ આપવી, અને અત્યારે એમને જે પોતાની સવલતની જરૂર છે એ માટે કદાચ એમને કોઈ ચેરમેન પદ આપે, પરંતુ એક ચોક્કસ પ્લાનિંગ સાથે એમનું રાજીનામું લેશે અને એની સામે એમના બ્રધરને મંત્રીમંડળમાં સમાવેશ કરે. ચોથું નામ છે બળવંતસિંહ રાજપૂતનું, મૂળ કોંગ્રેસી તરીકે, કેમ કે અન્ય કોંગ્રેસીઓને સમાવવાના છે એટલે બળવંતસિંહ રાજપૂતને પડતા મૂકે, કનુભાઈ દેસાઈને પડતા મૂકે, એ હેલ્થ ઇસ્યુથી એમને અને રાઘવજીભાઈ પટેલ બંનેને હેલ્થ ઇસ્યુથી પડતા મૂકે. અને રાઘવજીભાઈ પટેલ એક કોંગ્રેસ, મૂળ કોંગ્રેસી પણ ખરા. એ જ રીતના મુકેશ પટેલને પણ પડતા મૂકે, કેમ કે એમના પુત્ર પણ એક કૌભાંડમાં આવી ગયા છે, નામ આવ્યું હતું એક રિવોલ્વરના લાયસન્સમાં પ્રકરણમાં, એટલે એમને પણ પડતા મૂકે. એ રીતે કુલ 7 લોકોને પડતા મૂકે એવું મારું માનવું છે. સામે કોને લે હવે જોઈએ તો સૌથી આગળ છે jayesh radadiya, એમને લેશે જ, અને jayesh radadiya ને સારામાં સારું ખાતું પણ મળે. આમ તો પાર્ટી સાહસ ન કરે, જો એને ગોપાલ ઇટાલિયાની સામે ફાઇટમાં જો રમવું હોય, પાટીદાર નેતાને સીએમ તો બનાવશે જ તે, હાલના સીએમને કદાચ બદલાવશે તો jayesh radadiya ને આપે, પરંતુ jayesh radadiya સૌથી સક્ષમ છે અને બધી રીતે સ્માર્ટ છે, એના કારણે એને સીએમ પદ નો આપે, પરંતુ શહેરી વિકાસ જેવા મહત્વનો હોદ્દો એમને આપે અને સીએમ તરીકે અન્ય કોઈ પાટીદારને કદાચ નિમણૂક કરે. અને એમાં એક ચહેરો છે જીતુ વાઘાણીનો મિનિસ્ટ્રીમાં, જો અન્ય પાટીદારને સીએમ તરીકે નિમણૂક કરે તો જીતુ વાઘાણીનો ચાન્સ ન લાગે મિનિસ્ટ્રીમાં, નહીં તો પછી આજ જો મિનિસ્ટ્રી આજ સીએમ સાહેબ હોય તો જીતુ વાઘાણીનો ચાન્સ લાગે.
અને ત્યાર પછી છે હીરાભાઈ સોલંકી, રીવાબા જાડેજા જામનગરથી, સીજે ચાવડા, shankar chaudhary. શંકર ચૌધરીનું સૌથી મોટું મહત્વનું ખાતું મળશે. આમ તો એ સીએમના પણ દાવેદાર હતા, પરંતુ obc અન્ય અત્યારે જગદીશભાઈ વિશ્વકર્માનો વારો આવ્યો, એટલે ગૃહ જેવું, હોમ જેવું, મિનિસ્ટ્રી જેવું ખાતું શંકર ચૌધરીને મળે. અર્જુન મોઢવાડિયા, કૌશિક વેકરિયા, અમિત ઠાકર, એમને જો શક્યતા છે અમદાવાદમાંથી અમિત ઠાકરને એક એને પણ પ્રધાનમંડળમાં એમનો સમાવેશ થાય. ઉદય કાનગડ રાજકોટના અને અલ્પેશ ઠાકોરને કોઈ નાનું ખાતું પણ મળશે ચોક્કસ. અને 12 નંબર એટલે સંગીતાબેન પાટીલ લિંબાયતમાંથી, સુરતમાંથી. એક જોઈએ વિસ્તાર વાઇઝ, જિલ્લા વાઇઝ એક બેલેન્સ, જ્ઞાતિ સમીકરણો બેલેન્સમાં આ રીતના આ 12 છે, આ 12 માંથી 9 લોકોનો સમાવેશ થાય હું એવું માનું છું. અને જોઈએ તો હાર્દિક પટેલની કોઈ શક્યતા નથી, જે આપણે વાત કરીએ છીએ હાર્દિક પટેલની કોઈ ચાન્સ કે એવી વાત છે. હર્ષ સંઘવીને પ્રમોશનની બદલે કોઈ અન્ય એવું ખાતું મળે, જે ગૃહમાંથી એમને હટાવીને કદાચ બીજું અન્ય કોઈ ખાતું મળે. પછી koli સમાજને કદાચ હું માનું છું ત્યાં સુધી નાયબ મુખ્યપ્રધાનનું હોદ્દો આપવામાં આવે, જે રીતે એમની માંગણી છે અને જે રીતે જ્ઞાતિ સમીકરણો વિરુદ્ધમાં છે, અમુક આંદોલનો કરી રહ્યા છે, રોડ ઉપર છે, એવા અનેક બાબતો છે. અને ભાનુબેન બાબરિયાને દલિત હોવાને લીધે એમનું પ્રધાનમંડળ કન્ટિન્યુ રહે, એમાં નામ એમનું કન્ટિન્યુ રહેશે એવું લાગે છે, હું માનું છું ત્યાં. એટલે જે રીતે આપણે શક્યતાઓ તપાસી રહ્યા છીએ એવું હવે આવનારા નજીકના દિવસોમાં જે રીતે પ્રદેશ પ્રમુખની નિમણૂક કરી એમ જો કરવું થાય તો પૂનમની આસપાસ થઈ જાય, બાકી નહીં તો દિવાળી પછીના સમયમાં આ નવા પ્રધાનમંડળનું વિસ્તરણ થશે, એવું મારું માનવું છે. હાજી.
પ્રદ્યુમનસિંહ, એક પ્રશ્ન એવું પણ ઉઠી રહ્યો છે, તમે જે રીતે સૌથી પહેલા શરૂઆત કરી એમાં કહ્યું કે આખી મંત્રીમંડળ અને સરકારની અંદર જ રીશફલિંગ કરવામાં આવે, મુખ્યમંત્રીનું પણ રાજીનામું લઈ લેવામાં આવે, તો એવું લાગે છે કે આ વિજયભાઈ સાથે જેવું થયું હતું એવું જ થાય. પણ એ થવાના કારણ શું? કારણ કે હું એ તર્ક સાથે આપને પૂછી રહ્યો છું કે સોશિયલ મીડિયા પરથી માંડીને ગ્રાઉન્ડ પર જ્યારે પણ કોઈ વ્યક્તિને એવું પૂછવામાં આવે કે bhupendra patel અને આ સરકાર, તો ચોક્કસપણે એવું કહેવામાં આવે છે કે આ મુખ્યમંત્રી એટલા દમદાર નથી રહ્યા, જે પ્રભુત્વ વાળું હોવું જોઈએ એવું વ્યક્તિત્વ નથી, જેનો એકદમ સંપૂર્ણ કંટ્રોલ હોવો જોઈએ એવો નથી. દાદા એની છાપ, એક ભોળા વ્યક્તિ, એક નિષ્કલંક વ્યક્તિ, આ બધું જ છે, પરંતુ એનો જે દબદબો હોવો જોઈએ, જે કંટ્રોલ હોવો જોઈએ એ નથી. તો તમને લાગે છે કે એના કારણે આ બધું રિશફલિંગ થવાની શક્યતાઓ છે?
વિજયભાઈ રૂપાણીનું અને ભૂપેન્દ્રભાઈ પટેલનું બંનેના સમજો રાજીનામા લેવાય તો બંનેમાં વાત અલગ અલગ છે. વિજયભાઈ રૂપાણીનું કારણ અલગ હતું, એ ચોક્કસ પ્રકારના એક જમીનનું કૌભાંડ કહીએ કે જે કઈ વિરુદ્ધનું ડિસિઝન, એના લીધે ઘણા લોકો દાઝી ગયા છે.
યસ. હમ. જી જી જી.
સંગઠનના એક વ્યક્તિનું પણ રાજીનામું લેવામાં આવ્યું હતું, અન્ય એક કલેક્ટર શ્રી જેલમાં પણ ગયા હતા. એ એક નિમિત્ત હતું. જ્યારે ભૂપેન્દ્રભાઈ પટેલની છાપ મિસ્ટર ક્લીનની છે, એમાં એમની કોઈ નેગેટિવ સાઈડ નથી, પરંતુ વધારે પડતું જેન્યુઅન માણસ અને એમને જે છૂટથી કામ કરવાનું જે પોતે છે કરવા માંગે છે, એ કદાચ એમને કામ કરવા મળ્યું નથી.
હમ.
ઉપરના એમના એવા પ્રેશરથી અન્ય હવે ગ્રુપ પણ ત્રણ બન્યા છે. બીજેપીમાં જોઈએ તો એક નવું ગ્રુપ હવે c r patilનું પણ બની રહ્યું છે, ધીમે ધીમે આકાર લઈ રહ્યું છે. અને એક આનંદીબેન પટેલનું ગ્રુપ છે, અમિતભાઈ શાહનું ગ્રુપ છે, અને આ દરેક ગ્રુપનું પાછું મૂળ મૂળ તો મોદીજી જ આવીને ઊભું રહે છે. એટલે એટલો મોટો કોંગ્રેસ જેવો કોઈ વાદ વિવાદ ગ્રુપરિઝમ નથી, પરંતુ પોતાના સમાવવા અને પોતાના અમુક કામો કરવા એ રીતનું છે.
હમ.
એટલે ભૂપેન્દ્રભાઈ પટેલની વાત અલગ છે, જીતુ આપણે ભાઈ વિજયભાઈ રૂપાણીની વખતે પૂરા મિનિસ્ટ્રીને રાજીનામા લીધા હતા.
વિજયભાઈની વાત અલગ.
આમાં કદાચ રાજીનામા લઈને પછી અડધાને પાછા સમાવે પણ ખરા. એટલે બંનેની વિપરીત વાત છે, પરંતુ લોકોમાં એક ચોક્કસ અસંતોષ છે. વહીવટ તરફથી, શાસન તરફથી અસંતોષ અનેક છે અને જેને કહેવાય કે આ નોંધારું રાજ ચાલતું હોય એવું દેખાય છે ને ભ્રષ્ટાચારનો અતિરેક છે, અધિકારીઓનો રાજ ચાલી રહ્યું છે, અધિકારીઓ કોઈના કયામાં નથી, કોઈ જેને કહેવાય કે કાર્યકરોના અને આ ધારાસભ્યશ્રીઓના પણ કયામાં અધિકારીઓ નથી, અધિકારીઓ એના ફોન પણ ઉપાડતા નથી. એટલે રિસફલિંગ આખું વહીવટી ક્ષેત્ર લેવલથી જરૂર છે, માત્ર રાજકીય લેવલથી નહીં. એવું બહુ જ મોટો પરિશ્રમ કરવો પડે એમ છે અને એના માટે કડક એવા ડિસિઝનો લેશે, નિર્ણયો લેશે, એવું વ્યક્તિત્વ નવું આવશે નેતૃત્વમાં, ત્યારે જ આ નવો ફેરફાર શક્ય બનશે. હાજી,
નવા મંત્રીમંડળની અંદર gopal italia અને આમ આદમી પાર્ટીનું વધતું પ્રભુત્વ કેવી રીતે ધ્યાનમાં રખાશે?
હાલમાં gopal italia ને પ્રભુત્વ ધ્યાનમાં લેવાય છે. ખાસ તો પાટીદાર ફેક્ટર એમાં વધારે કામ કરી રહ્યું છે અને અન્ય જે રીતે જોઈએ છીએ obc પ્રમુખ બનાવ્યા છે, આમ આદમીના અને કોંગ્રેસના બંનેના પણ obc પ્રમુખ છે. એટલે obc વોટ બેંકના કેટલા વહેંચાય છે, કેટલા ભાગલા પડે છે, એ પણ BJPના આવનારા પ્રમુખે જોવાનું છે કે મેક્સિમમ OBCના વોટર્સ પોતાની તરફે રહે અને એ બી મહત્વનું છે. અને જો આવનારા સમયમાં કોંગ્રેસને આમ આદમીનું બંનેનું ભાગીદારીમાં ઇલેક્શન લડે, સંગઠિત થઈને, તો પાછું બીજેપીને એક નવી પોતાની આખી કૂટનીતિ બનાવવી પડશે, આખું પ્લાનિંગ બનાવવું પડશે. એ તો આવનારો સમય કહેશે. જો બંને અલગ અલગ લડશે તો બહુ મોટો ફરક નહીં પડે. ગોપાલ ઇટાલિયાનો જે કઈ ક્રેઝ છે લોકોમાં, ચોક્કસ આપણે સ્વીકારીએ છીએ અને લાયક વ્યક્તિ પણ છે, અને એક નવી આશા બાંધી છે. અનેક લોકોમાં, અનેક મતદારોમાં, પ્રજામાં નવી આશા પણ ગોપાલ ઇટાલિયાએ આપી છે, જે આજના સમયમાં જે રીતે લોકો નિરાશ થયા છે એની સામે એક આશા એની ઉપર મીટ છે. પરંતુ સમીકરણો એટલા બેસતા નથી કે સત્તાની નજીક જઈ શકે. ચોક્કસ એને સીટો વધી શકે છે. હાજી,
અંતિમ પ્રશ્ન પર આવું છું. કુંવરજી બાવળિયાનું એક આખું એમનું ફેક્ટર આપણે વાત કરતા રહી ગઈ, એ પ્રશ્ન પર આવું છું. કુંવરજી બાવળિયા koli સમાજનું વધતું પ્રભુત્વ, જસદણ, મૂળ કોંગ્રેસી અને અત્યારે સરકારમાં મંત્રીમંડળની અંદર કેબિનેટ કક્ષાના મંત્રીનું સ્થાન. આવનારા દિવસોની અંદર જો રિશફલિંગ થાય તો તેની અંદર કુંવરજી બાવળિયા માટે આપનું શું માનવું છે?
કુંવરજી બાવળિયા હશે મિનિસ્ટ્રીમાં ચોક્કસ છે, પણ એમનું ખાતું ડાઉન થઈ શકે છે, કેમ કે પોતે રાજકોટના સ્ટ્રોંગ ઉમેદવાર છે અને એક koli સમાજના ઉમેદવાર છે. અને જે રીતે પરસોત્તમભાઈ સોલંકીને જો આપણી ગણતરી મુજબ જે કહીએ છીએ એ મુજબ પડતા મૂકે તો પછી બંને મજબૂત નેતાઓ છે koli સમાજના, એટલે એક સાથે બંને નેતાઓને પડતા ન મૂકે. પણ એમનું જે ખાતું છે પ્રધાનમંડળ, એવું કોઈ એવું ડિવેલ્યુ એમની કરે, નીચેનું ખાતું બીજું આપે, પરંતુ એમને પડતા તો નહીં મૂકે એવું મારું માનવું છે.
મુખ્યમંત્રીના ચહેરાની વાત કરીએ, ધારો કે Bhupendra Patel પાસેથી રાજીનામું લઈ લેવામાં આવે છે તો એ ચહેરો સૌથી મોટો દાવેદાર કોણ હોઈ શકે?
લાયક કહીએ તો jayesh radadiya ધારાસભ્ય પણ છે, યુવા પણ છે અને પાટીદારનો અત્યારે ફેક્ટર એમને કામ કરે છે. પાટીદાર સિવાય તો એ BJP અત્યારે સીએમ હાલના સમયમાં મૂકશે નહીં. અને એ સિવાય જો આગળ ચાલે તો જે એમની સ્ટ્રેટેજી મુજબ તો મનસુખભાઈ માંડવિયા જે સાંસદ સભ્ય છે એમને ફરીને આવીને ચૂંટણી લડવાની રહે, એ જ ખાલી એક પક્ષી ઇન્ટરનલ વિચારવાનું રહે. પણ મનસુખભાઈ માંડવિયા આ બધી જ રીતે સેટ થાય છે. એ આપણે ગણીએ તો સીએમ પદ માટેનું આખું ક્વોલિટી એમાં દેખાય છે.
ચોક્કસથી પ્રદ્યુમનસિંહ અમારી સાથે જોડાયા અને વિસ્તૃત ચર્ચા કરી, આપે નામો આપ્યા અને વિશ્લેષણ કર્યું એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા રાજકીય વિશ્લેષક પ્રદ્યુમનસિંહ સરવૈયા, કે જેમને ઘણા એવા નામો આપ્યા છે જે આશ્ચર્ય પામે એવા છે, ઘણા એવા ચહેરાઓની વાત છે, ઘણા એવા નવા નામ છે, ઘણા એવા મંત્રીમંડળની અંદર ફેરફારોની વાત છે કે જો એવું થાય તો gujarat ની રાજનીતિની અંદર ઘણા બધા બદલાવો આવનારા દિવસોની અંદર આવી શકે. પરંતુ મૂળભૂત રીતે જે પ્રશ્નની ચર્ચા કરીએ, સમજવાની વાત એ પણ છે કે સરકારનું જે કંટ્રોલ હોવો જોઈએ, મુખ્યમંત્રીની જે છાપ હોવી જોઈએ, એ ભલે એકદમ ક્લીન છે, ભલે એમનું કોઈ પણ એમના પર દાગ નથી, ભલે એના પર કોઈ પણ આક્ષેપ પણ નથી, એટલા મૃદુ સ્વભાવના છે, મક્કમ ના કહી શકાય. પરંતુ આ બધા જ વચ્ચે સમજવાની વાત એટલી જ છે કે સરકારની આખી જે સિસ્ટમ અત્યારે પબ્લિક પર જે પ્રભાવ હોવો જોઈએ અને પબ્લિકમાં અધિકારીઓ જે કામ કરે એ બાબતનું આખું એક કમ્યુનિકેશન હોવું જોઈએ. જે પબ્લિક અત્યારે એવું કહી રહી છે કે આ સરકાર એ નબળી છે, અધિકારીઓ પર કંટ્રોલ નથી. અને ખુદ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય પણ તેમની સંકલન બેઠકની અંદર અનેક વખતે પ્રશ્ન ઉઠાવી ચૂક્યા છે કે અમારા કામો થતા નથી, અમારા અધિકારીઓ અમને જવાબ દેતા નથી. અને એટલા માટે જ રેવન્યુ વિભાગે એક પરિપત્ર પણ કર્યો હતો કે હવે દરેક અધિકારીઓએ ફોન ઉપાડવા પડશે, ફોન પર જવાબ આપવો પડશે અને જો મિટિંગમાં હશે અને ફોન નહીં ઉપાડી શકે તો પાછળથી તેમને કોલ બેક પણ કરવો પડશે. આ પહેલી વાર બન્યું છે, પરંતુ ખેર આજે જ્યારે હવે નવા પ્રમુખ તો મળી ગયા છે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ જગદીશ પંચાલ, અને સત્તા પાર્ટીના રૂલિંગ પાર્ટીના પ્રમુખ બનવું એ કોઈ નાની વાત નથી હોતી, પરંતુ આનાથી લોકોને એટલો ડાયરેક્ટ કોઈ ફેર નથી પડતો હોતો. જ્યારે સરકારની અંદર રીશફલિંગ, મુખ્યમંત્રી બદલાય, મંત્રીઓ બદલાય, મંત્રીમંડળનું વિસ્તરણ થાય તો ચોક્કસથી જનતાને એમાં રસ પડતો હોય છે ને એટલા માટે સત્યાર્થ મંથને આજે આ વિશ્લેષણ આપના સમક્ષ રજૂ કર્યું છે. આપને શું લાગે છે કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. આપ યુટ્યુબ પર આ વિડીયો જોઈ રહ્યા તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલશો નહીં. ફેસબુક પર જો આપ વિડીયો જોઈ રહ્યા હોય તો અમારું ફેસબુક પેજ પણ લાઇક અને ફોલો કરવાનું ભૂલશો નહીં. ફરીથી મળીશું નવી વાત અને નવા મુદ્દા સાથે, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર. સત્યાર્થ મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર.